અમદાવાદમાં પોલીસ પર વાહન ચડાવી દેવાનો પ્રયાસ. નાઇટ કોમ્બિંગ દરમિયાન પોલીસ પર ગાડી ચડાવી દેવાનો પ્રયાસ. ગઈકાલે તપોવન સર્કલ પાસે વાહન ચેકિંગ દરમિયાન બની ઘટના. વાહન ચેકિંગ કરનાર હેડ કોન્સ્ટેબલ પર ગાડી ચડાવી દેવાનો પ્રયાસ. ચાંદખેડા પોલીસે કાર ચાલક વિરુદ્ધ ગુનો દાખલ કર્યો. પોલીસે બે આરોપીની ધરપકડ કરી છે.
રોકતા નથી અને ગાડીને એક્સલેટ કરી અને ભાગવાનો પ્રયાસ કરે છે. એ દરમિયાન પોલીસ સ્ટેશનના કર્મચારી નિતેશભાઈ કે જેઓ આગળના ભાગે ઊભા હતા તેમની સાથે ગાડી અથડાય છે. તેઓ બોનેટનો આગળનો ભાગ પકડી અને ગાડીને રોકાવા માટે બૂમાબૂમ કરે છે, પરંતુ ગાડી ચાલક ગાડી રોકતો નથી અને જે સાઈડમાં બેરિકેડ મૂક્યા હતા એ બેરિકેડથી આગળ નહીં જઈ શકવાના કારણે યુ ટર્ન મારી અને પરત તપોવન સર્કલ બાજુ ગાડી ભગાડે છે. આગળ જતાં ઓડાના મકાન પાસે, લીમડા પાસે ગાડીને અચાનક જ બ્રેક મારતા કર્મચારી ગાડીમાંથી પડી જાય છે અને ગાડી ચાલક, ફોર્ચ્યુન ચાલક પોતાની ગાડી લઈને નાસી જાય છે. જે તે સમયે તપાસ કરતા અનુજ વિષ્ણુ પટેલ તેમજ બાજુમાં બેસેલ મહિલા તેની પત્ની પાયલ અનુજભાઈ પટેલ નાવ હતા અને વહેલી સવારે મળસ્કે તપાસ કરતા પોતે પોતાના ઘર સોસાયટીમાંથી મળી આવેલ છે અને ગાડી પણ મળી આવેલ છે. બંને આરોપીની પૂછપરછના અંતે આજરોજ બપોરના વિધિવતસર અટક કરવામાં આવેલ.